મોટી mahesanaમાં આવેલ aanand niketan school દ્વારા નદીમાં ગેરકાયદેસર પુરાણ અને દબાણ કરીને શાળા બનાવવામાં આવી હોવાનો મામલો સામે આવ્યો છે. તો શાળા દ્વારા રૂપેણ નદીમાં ગેરકાયદેસર પુરાણ અને દબાણ કરી અને શાળા બનાવવામાં આવી છે અને કુદરતી નદીનું વહેણ બદલવામાં આવ્યું છે તેવો આક્ષેપ થયો છે. ત્યારે નદીનું વહેણ બદલવામાં આવ્યું હોવાથી અતિવૃષ્ટિના સમયમાં આસપાસમાં રહેતા વિસ્તારમાં જે લોકો છે તેમને જીવનું જોખમ ઊભું થઈ શકે છે. તો આ બાબતે 2 વર્ષથી અરજી કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની તપાસ નથી કરવામાં આવી. ત્યારે પ્રશાસન દ્વારા આ અંગે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો 25 મેના રોજ અરજદારે કલેક્ટર કચેરી પર ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે.
22/4/2022થી ત્યાં મોટી દેવ aanand niketan school છે, તો એ નદીના વહેણમાં, નદીનો વહેણ પૂરી નદીમાં દબાણ કરીને આખી school બનાવેલી છે. એ બાબતના મારા જોડે બધા ડોક્યુમેન્ટ છે. મેં ડોક્યુમેન્ટ સાથે, પુરાવા સાથે તલાટી કમ ગ્રામ પંચાયતમાં મોટી દેવું આપેલું છે, કલેક્ટર સાહેબને આપેલું છે, મામલતદારમાં આપેલું છે, ટીડીઓમાં આપેલું છે. છતાં પણ આટલા બબે વર્ષ સુધી પણ કોઈ પ્રશાસને કોઈ તપાસ સુદ્ધા બી નથી કરી કે કોઈ કાર્યવાહી પણ કરી નથી. હવે આજે હું બબે વર્ષથી જો આ પ્રશાસન કોઈ કાર્યવાહીમાં રસ ના હોય તો હું એના માટે મને અન્યાય થાય છે, મારો કોઈ જવાબ નથી આપતું કે એની કોઈ તપાસ કાર્યવાહી નહીં કરતું, તો હું 25/5 હું અહીં કલેક્ટર કચેરીની સામે હું ધરણા ઉપર બેસવાનો પ્રોગ્રામ કરું છું.